પાટણ શહેરના બગવાડા દરવાજાથી સુભાષ ચોક સુધીનો માર્ગ છેલ્લા 6 મહિનાથી બિસ્માર અને જર્જરિત થઈ ગયો છે. ત્યારે બુધવારના રોજ સુજનીપુરથી સિમેન્ટની ઈંટો ભરીને રાજપુર તરફ જતું ટ્રેક્ટર પાટણ શહેરની વાદી સોસાયટી આગળ માર્ગ ઉપર પડેલા ભૂવામાં ફસાઈ જતા ભારે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. જ્યારે આ બનાવને પગલે સ્થાનિકો દ્વારા માર્ગના ભૂવામાં ફસાયેલા ટ્રેક્ટરને બહાર કાઢવાનો પ્રયત્ન કરાયો હતો, પરંતુ ટ્રેક્ટર બહાર ન નીકળતા અન્ય ટ્રેક્ટરમાં સિમેન્ટની ઈંટો ખાલી કરી હતી. ત્યારે સ્થાનિક વેપારી નદીમભાઈએ જણાવ્યું હતું કે અવારનવાર આ વાદી સોસાયટી માર્ગ ઉપર નાના મોટા વાહનો પલટી મારી જાય છે અને મોટા વાહનો ફસાઈ જાય છે, જેના કારણે સ્થાનિક વેપારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાટણ નગરપાલિકા આ સમસ્યાનો સત્વરે ઉકેલ લાવે તેવી પાટણ શહેરીજનો તેમજ વાહન ચાલકોમાં ઉગ્ર માંગ ઉઠી છે.
પરંતુ વાદી સોસાયટી પાસે જે રોડ ઉપર ઉબડ ખાબડ રસ્તા બન્યા છે, ખાડાવાળા રસ્તા બન્યા છે, ત્યાં ગાડી હમણાં તાજેતરમાં ટ્રેક્ટર ફસાયું હતું, શું કહેશો એ બાબતે?
પાટણ શહેર એક ઐતિહાસિક નગરી છે અને પાટણ શહેરનો સમાવેશ હેરિટેજ વર્લ્ડમાં નગરી તરીકે થયેલો છે. પાટણ શહેરમાં વાદી સોસાયટીની સમગ્ર પાટણ શહેરમાં ખાડા પડ્યા છે. આ ખાડા પડવાના કારણે આજ પાટણ શહેર ખાડા નગરી તરીકે ઉપસી આવેલ છે. પાટણ નગરપાલિકાની ઉદાસીનતા, નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ ઓફિસરની અણઆવડતના કારણે આજે કોઈપણ જગ્યાએ ખાડા પૂરાતા નથી. જે જગ્યાએ ખાડા પૂરવામાં આવે છે તે ફક્ત માટીના કાંકરા નાખીને પૂરવામાં આવે છે, એટલે એનું કાયમી સોલ્યુશન ન થવાના કારણે અત્યારે ચોમાસાની સિઝન વરસાદ પડે છે તો એ માટી ધોવાઈને જતી રહેવાથી પુનઃ ખાડા ચાલુ થઈ જાય છે. આ ખાડા પડવાના કારણે હમણાં વાદી સોસાયટી પાસે જે યુજીવીસીએલને જે કામગીરી આપેલી હતી, ભૂગર્ભ ગટરની જે કામગીરી થઈ હતી, ગેરકાયદેસર કામગીરી થવાના કારણે સરકારના નિયમ પ્રમાણે જે પણ કોન્ટ્રાક્ટરે કામગીરી કરેલ હોય એને પુનઃ હયાત જે જૂનો રોડ હોય એ પ્રમાણે કરી આપવાની જવાબદારી જે તે કોન્ટ્રાક્ટરની હોય છે. પરંતુ નગરપાલિકામાં ખાયકી પદ્ધતિ હોવાના કારણે મસ્ત મોટા પૈસા વહીવટદારો લેતા હોવાના કારણે એ લોકો આવા કોન્ટ્રાક્ટરને નોટિસ પણ આપી શકતા નથી, નહીં કે કામ પણ કરાવી શકતા નથી. તેના કારણે પાટણની પ્રજા હેરાન થાય છે. હમણાં થોડાક દિવસ પહેલાં કનાસરા દરવાજે એક ટ્રક પણ એક ખાડામાં ખાબકી હતી. એના એક મહિના પહેલાં એક પાટણના એક વૃદ્ધનું ખાડામાં પટકવાથી અવસાન થયું હતું. આવા તો અસંખ્ય હજારો દાખલા છે, પરંતુ પાટણ નગરપાલિકાનું તંત્રનું પાણી હાલતું નથી. હમણાં પાટણ રેલવે સ્ટેશનથી મુખ્ય જે માર્ગ કહેવાય ત્યાં ખાડો પડેલો હતો. ખાડો પૂરવાને બદલે એમણે બુદ્ધિનું પ્રદર્શન કર્યું હતું. આ ખાડામાં લાકડું આડું કરીને રસ્તાને માટે ડિસ્ટર્બ કર્યું હતું, જેથી તમામ વાહન ચાલકો હેરાન પરેશાન થયા હતા. મારી આપના માધ્યમથી પાટણ નગરપાલિકાને વિનંતી છે કે તમે ભ્રષ્ટાચાર કરો એ તમને અધિકાર હશે કદાચ, પરંતુ પાટણની પ્રજાનું પણ ધ્યાન રાખો. આ ખાડાના કારણે લોકોની જિંદગી ઉંબાઈ રહી છે. આ ખાડાના કારણે લોકોના વાહન ગાડીઓના જે હોય એ ટાયર પટકાઈને લોકોના વાહન ખટકાઈ ગયા છે, તો એની પણ ચિંતા કરો.
આપનું નામ અને પરિચય.
ભરતભાઈ ભાટિયા, પાટણ કોર્પોરેટર.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.